એટલે પણ આપણા પોતાના ઘર તો જવું પડે ને અલ્યા મને એક છોકરીએ પ્રપોઝ કરી પછી હું ના પાડી કેમ ના પાડી અલ્યા ઈને વોડાફોનનો કાર્ડ છે ને મારે Jio નો કાર્ડ છે ફ્રી કોલિંગ ના થાય ને તે ના પાડી દીધી કારણ કે બજેટનો વિચારવું પડ એમ થયું દિલ તોડી ગયા છો તોડ્યા મારા સપના દીદા ના બનીને જાનો મેલી ગયા પલમાં હવે નત જીવું બેવફાની मेरी मुस्कुराहट पर हर कोई मरता है तो बस मर घेरा है ना मुस्कुराई जजन का तो भाई हिंदी आती है हाँ हमको हिंदी फावर दी है तो प्लीज ये एड्रेस बताना अगर थोड़ा सीधा जाके हेड नहीं करना जमड़ी बाजू वर्क थोड़ा वाका वर्क ओम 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 हेड नहीं करना सीधे सीधा नहीं करना એ ક્યાં બોલ કે ગયા